junagadhની દીકરીઓએ khelmahakumbhમાં પોતાના અભૂતપૂર્વ કૌશલ્યનું પ્રદર્શન કર્યું છે. મજેવડી ગામની સરકારી શાળાની વિદ્યાર્થિનીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને તાલુકા તેમજ જિલ્લા સ્તર પર શાળા, પરિવાર અને સમગ્ર ગામનું નામ ઉજ્જવળ કર્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી સરકારી સ્કૂલની આ દીકરીઓએ khelmahakumbhમાં સતત પ્રદર્શન કરતા આવી છે અને તેમની મહેનત, શિસ્ત અને પ્રતિબદ્ધતાનું આ પ્રતિબિંબ છે. khelmahakumbh સહિત વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીનીઓએ પ્રોત્સાહિત કરનારા શિક્ષકો, આગેવાનો અને માર્ગદર્શકો પ્રત્યે દીકરીઓએ હૃદયપૂર્વક આભાર માન્યો છે.
માર્ગદર્શન એ સારું મળે છે અને પ્રેક્ટિસ એ સારી કરાવે છે. અમે હું રહી હતી રસાખેંચમાં, અમારી ટીમમાં નવ છોકરીઓ હતી, તેમાં અમને એક દિવસમાં અમે પ્રેક્ટિસ કરી રસાખેંચની, હાથ બાથ બાવણા બધું ખેંચાઈ ગયું તોય અમારા તાલુકા કક્ષામાં અમારો પહેલો નંબર આવ્યો. khelmahakumbh હું તો કહું કે દરેક સ્કૂલમાં હે ને khelmahakumbh થવો જ જોઈએ અને છોકરીઓને સારું માર્ગદર્શન મળે, છોકરીઓને આમ શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે.
khelmahakumbhમાં મેં ઊંચી કૂદમાં ભાગ લીધેલો હતો. તાલુકા કક્ષામાં મારો પહેલો નંબર આવેલો હતો. પછી હું જિલ્લા કક્ષામાં ગઈ તો ત્યાં ત્રીજો નંબર આવેલો હતો. ત્યાં ઘણી બધી છોકરીઓ હતો, ત્યાં ત્રીજો નંબર લેવો પણ બહુ જ અઘરો હતો. મેં ત્રીજો નંબર લીધો તે પણ મને ખબર પડી કે કેવી રીતે લીધો. અમારો સ્કૂલના અમારા માર્ગદર્શક હતા રાયજાદા સર, અમારા માર્ગદર્શક હતા, તે અમને ખૂબ જ સારી રીતે પ્રેક્ટિસ કરાવતા. સર સવારે સવા સાતે આવીએ ત્યારથી પ્રેક્ટિસ ચાલુ કરે, પ્રાર્થના પૂરી થાય અમને પ્રાર્થનામાં ન બેસવા દેતા, પ્રાર્થનામાં અમે પ્રેક્ટિસ ચાલુ રાખતા અમારી. એ રીતે અમે કેટલા દિવસ પ્રેક્ટિસ કરી અને અમારે જ્યાં જવાનું હતું ત્યાં અમે khelmahakumbhમાં ગયા હતા.
અત્યાર સુધીમાં khelmahakumbh ક્ષેત્રે, કલા ઉત્સવ, વિજ્ઞાન મેળા ક્ષેત્રે આ શાળાએ સતત નિરંતર ભાગ લેતું રહ્યું છે અને સ્ટાફ પરિવાર સતત એને તાલીમ વિદ્યાર્થીને આપતા રહ્યા છે. આ વર્ષે khelmahakumbhમાં અમારી રસ્સા ખેંચમાં દસ વિદ્યાર્થીઓ, સાત વિદ્યાર્થીઓ એથ્લેટિક્સમાં પ્રથમ રેન્ક તાલુકા કક્ષાએ પ્રાપ્ત કરેલ છે અને છ વિદ્યાર્થીઓએ જુદી જુદી એથ્લેટિક્સની રમતમાં દ્વિતીય રેન્ક પ્રાપ્ત કરી અને શાળાનું નામ રોશન કર્યું.
ઘણા સમયથી, ઘણા વર્ષોથી અમે khelmahakumbhમાં દર વર્ષે ભાગ લઈએ છીએ અને દીકરીઓ સારી એવી પ્રેક્ટિસ પણ કરે છે અને ઉત્સાહ પણ છે. અને અમે એ હેતુથી લઈ જઈએ કે બહાર જઈને કંઈક શીખે, શરીરની તંદુરસ્તી સારી થાય અને એ રીતે આગળ આવે, કંઈક નવું શીખે અને પુરસ્કાર પણ મેળવે, એનો ઉત્સાહ વધે. કાલ સવારે કોઈ આગળ રાજ્ય કક્ષાએ પણ જઈ શકે, જિલ્લા કક્ષાએ જઈ શકે. એના માટે શાળા પરિવારના બધા અમે સ્ટાફના મિત્રો ભેગા મળી અને મહેનત કરીએ છીએ.